ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ 16 જાન્યુઆરીના રોજ દશવિધ સ્નાન અને પ્રાયશ્ચિત વિધિથી શરૂ. 18મીએ ગર્ભગૃહમાં મુકાશે મૂર્તિ. ઈડીએ દિલ્હી એક્સાઇઝ પોલિસી કેસની તપાસમાં બીઆરએસ નેતા કે કવિતાને પાઠવ્યા સમન્સ. મંગળવારે દિલ્હીમાં તપાસ એજન્સી સમક્ષ હાજર થવા આદેશ. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પહેલા મિશન લોટસ સક્સેસ. વિપક્ષ નેતાઓની કમલમાં લાઈનો લાગશે. અર્જુન ખાટરિયા સાથે જિલ્લા પંચાયતના 3 સભ્યો પણ જોડાશે. Upleta ના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાની કારને લીંબડી પાસે નડ્યો અકસ્માત. કાર મૃત ભેંસ સાથે અથડાતા થયું મોટું નુકસાન. રામ મંદિરના ઉદ્ઘાટનમાં શંકરાચાર્યોના આવવાનો મામલો ઘણો ચર્ચામાં. જગતગુરુ પરમહંસ આચાર્ય અને સ્વામી કરપાત્રીએ કરી સ્પષ્ટતા. કહ્યું, રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા શાસ્ત્રો વિરુદ્ધ નથી. અમિત શાહના મોટા બહેન રાજશ્રી બેનનું આજે બેસણું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ, મંત્રી જગદીશ પંચાલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિતના મંત્રીઓ રહ્યા હાજર. ડોનાલ્ડ ટ્રમ્પે આયોવામાં રિપબ્લિકન પાર્ટીની પ્રથમ નોમિનેશન પ્રક્રિયા કોકસમાં મેળવી જીત. નોમિનેશનમાં જીત બાદ આગામી ચૂંટણીમાં પ્રમુખ જો બાઇડેનને આપશે ટક્કર. આજે ભારતીય શેરબજાર ઘટાડા સાથે થયું ઓપન. સેન્સેક્સમાં 0.28 ટકાનો ઘટાડો નોંધાયો તો નિફ્ટીમાં 0.3 ટકાના ઘટાડા સાથે થયું ઓપન. ફિલ્મફેર એવોર્ડ્સની 69મી આવૃત્તિ માટે નામાંકન જાહેર કરાયા. શાહરૂખ ખાનને તેની બે ફિલ્મો જવાન અને ડંકી નોમિનેટ કરાઈ, તેમજ 12વી ફેલે પણ બનાવી જગ્યા. સોમવારે વર્કિંગ ડે પર હનુમાન ફિલ્મે 14.50 કરોડ રૂપિયાની કરી કમાણી. રિલીઝ અગાઉ પણ ફિલ્મે પેઇડ પ્રિવ્યૂથી રૂપિયા 4.15 કરોડની કરી હતી કમાણી.